વાલા ભક્તજનો, સત્સંગની અંદર બે શબ્દ વપરાય છે, સત્સંગની શુદ્ધિ અને સત્સંગની વૃદ્ધિ. શુદ્ધિમાં આવે છે નાવું, ધોવું, અડવું, ન અડવું, સોળે બોળે, નિષેધ, વિધિ નિષેધ, આ બધું આવે છે. અને વૃદ્ધિમાં સત્સંગનો વિકાસ, પ્રગતિ એ આવે છે. અત્યારે આપણે જોવું છે સત્સંગની શુદ્ધિ. એના માટે ગઢડા પ્રથમ પ્રકરણનું વચનામૃત ખૂબ જ ભાર આપે છે. વાલા ભક્તો, અજબ ગજબની દુનિયા, અજબ ગજબની આ દુનિયા ચાલી રહી છે. આ દુનિયામાં આપણી ગણના કેટલી? બોલો. અજબ ગજબની આ દુનિયા ચાલી રહી છે, આ દુનિયામાં આપણી ગણના કેટલી? આપણી ગણના તો નહીં, પણ દુનિયાના અનંત દેશો પૃથ્વી ઉપરના, એમાં છતાં મહારાજે આપણને પોતાના કર્યા. સ્વામિનારાયણ ભગવાને આપણને પોતાના કર્યા. તમે અમારા છો એમ કીધું. શિક્ષાપત્રીમાં મહારાજ બોલે, તમે અમારા સત્સંગી, અમારા આશ્રિત. મધ્યનું પિસ્તાલીસ વચન કે અમારા તમે છો. મહારાજે આપણને પોતાના કર્યા. એ વાત મુક્તાનંદ સ્વામી કહે છે, પ્રગટ પુરુષો તમને જે જે મળે તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. બોલો, પ્રગટ પુરુષો, પ્રગટ પુરુષો તમને જે જે મળે તેનો મહિમા મોટા મોટા ગાય જો. સાંભળ બેની હરી રીજાની રીતડી, એ સાંભળ બેની હરી રીજાની રીતડી. પ્રગટ પુરુષોત્તમનો વાત પ્રગટ છે વાત, બરાબર? હા, વાત છે પ્રગટ પુરુષોત્તમની. હા, સ્વામિનારાયણ ભગવાન આ બ્રહ્માંડમાંથી ક્યારેય પરોક્ષ થવાના નથી, છે પણ નહીં. પરોક્ષ થશે નહીં ને છે પણ નહીં. લ્યો, આ વાત આપણે મનાવવી જોઈએ, સો ટકા મનાવવી જોઈએ, જીવમાં મનાવવી જોઈએ. મુક્તાનંદ સ્વામી કહેતા હોય કે પ્રગટ પુરુષો તમને જે જે મળે તેનો મહિમા મોટા મોટા ગાય કયો. હવે વાત એમ છે, આપણે વાત પહેલા કરી કે આ પૃથ્વી પર આટલા, એમાં આપણો આપણું સ્થાન કેટલું. પ્રગટ પુરુષોત્તમના ભક્તોનો મહિમા મોટા મોટા ગાતા હોય, વાત કહેવાય નહીં અને કહીએ તો પેટમાં હમાય નહીં ને કહ્યા વિના ઓળખાય નહીં, કહ્યા વિના ઓળખાય નહીં. હા, અનંત કોટી બ્રહ્માંડની મધ્યે આપણને મળેલા મહારાજ સમાન કોઈ એટલે કોઈ આવી શકે નહીં. આ વાત નિર્વિવાદ સો ટકા સત્ય પુરવાર છે. સો ટકા. જો આપણા મહારાજની સમાન કોઈ ન હોય તો પછી તેનાથી પર તો હોય જ ક્યાંથી? આવા મોટા મહારાજે આપણને કહ્યું તમે મારા, આપણને પોતાના કર્યા, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ સ્વામિનારાયણ ભગવાન સાથે આપણું સગપણ થયું. કંઠી ધારણ કરી ત્યારથી આપણું સાચું સગપણ હરિવર સાથે થઈ ગયું. હરિવર સાથે હા, પૂરણ સગપણ થયું, અધૂરું નહીં. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો, અતિ ઘણી મેર કરી છે શ્રી મહારાજ જો. હવે સાંભળો, પુરુષોત્તમ સાથે પૂરણ સગપણ થયું. કેવું સગપણ? પૂરણ. પછી કે છે સ્વામી, કે છે મુક્તાનંદ સ્વામી કે છે, આપણ તુલ્ય નહીં કોઈ બીજું આજ જો.
ભલા ભક્તો, મુક્તાનંદ સ્વામીના વચનમાં વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો. આપણ તુલ્ય નહીં બીજું કોઈ આજ જો. હે આવી વાત છે. ખરું સુખ, સુખના મહાસાગર હરિવર સંગે જ સુખનો અનુભવ કરવા જેવો છે. કંગાલને રાજપદ મળતું એ અશક્ય છે. કંગાલને રાજપદ મળવું અશક્ય છે. બોલો, પણ રાજા પોતે ધારે કે મારે આને રાજપદ આપવું છે તો આપી શકે કે નહીં? એ રાજાની અતિ કરુણા છે. તેમજ તેમજ હરિવરે એટલે સ્વામિનારાયણ ભગવાને આપણી ઉપર મહેર કરી આપણને પોતાના કર્યા. આનાથી બીજી કોઈ મોટી વાત નથી, આપણને પોતાના કર્યા. આ ભગવાનની કૃપાનું ફળ, બાકી આપણી કોઈ લાયકાત નથી કે પુરુષોત્તમ નારાયણ આપણો હાથ ઝાલે. ભગવાન શ્રી હરિ રાજાની જગ્યાએ છે અને રાણીની જગ્યાએ તેમના મુક્તો છે. ઓહો, સંતો ભક્તો છે રાણીની જગ્યાએ. ભગવાન શ્રી હરિએ આપણને રાણીની પદવી આપી દીધી. હો હા, વચનામૃત બોલે છે મધ્ય પ્રકરણનું બાવીસમું. અતિ ઘણી મહેર કરી શ્રી મહારાજ જો. અતિ અને ઘણી બે વિશેષણ લગાવ્યા. અતિ ઘણી, ઘણી કીધું હતું કઈ વાંધો નતો, અતિ કીધું હતું કઈ વાંધો નતો, પણ ડબલ ડબલ એન્જિન. હા, ઘણી મહેર કરી કોને? શ્રી મહારાજ. હવે કાંઈ અધૂરું રહેતું નથી. પૂરણ સગપણ થયું, ખાલી સગપણ નથી કીધું. હે મુક્તાનંદ સ્વામી એક એક શબ્દ મૂક્યા છે ને, તોતિંગ જેવા શબ્દ મૂક્યા, તોતિંગ જેવા, ગોતી ગોતી પાછા. હો, શું કીધું? પુરુષોત્તમ સાથે પૂરણ સગપણ થયું. લ્યો, ખાલી સગપણ થયું કીધું હતો હાલે, પણ ના, આ તો પૂરણ સગપણ. હવે અનંત કોટી બ્રહ્માંડમાં આપણા સમાન બીજાને ગણવો એ મોટા મોટી ભૂલ છે. કારણ મોટા મોટા બ્રહ્માંડાધિપતિઓ કહેવાય, મોટા મોટા બ્રહ્માંડાધિપતિઓ કહેવાય, એ પુરુષોત્તમ નારાયણના ભક્તોનો મહિમા ગાય છે.
હે, પુરુષોત્તમ નારાયણના ભક્તનો મહિમા ગાય છે, મોટા મોટા બ્રહ્માંડોના કાર્યવાહકો. બોલો, હા, આપણો સંપ્રદાય પ્રગટનો છે હો. હા, એ ભૂલતા નહીં. પ્રગટ પુરુષોત્તમ નારાયણ છે અને રહેશે. હા, ભગવાન સ્વામિનારાયણે એવું કહ્યું, હું આ સત્સંગમાં પ્રગટ રહીશ, હું આ સત્સંગમાં પ્રગટ રહીશ એમ સ્વયં પોતે કહ્યું છે. મહામંદિરોમાં, હરિમંદિરોમાં, ઘર મંદિરોમાં ભગવાનની સેવા પૂજા વિધિસર થતી હોય તેમાં પણ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ બિરાજે છે. એટલે ચિત્ર પ્રતિમા સ્વયં શ્રીહરિ જ છે. જો મહામંદિરોમાં, હરિમંદિરોમાં, ઘર મંદિરોમાં ભગવાનની સેવા પૂજા વિધિસર થતી હોય તેમાં પણ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ બિરાજે છે. એટલે એ ચિત્ર પ્રતિમા, ધાતુ પ્રતિમા, કાષ્ઠ પ્રતિમા નથી, સ્વયં શ્રીહરિ છે. ભગવાન શ્રીહરિ કહે છે, પરમેશ્વરે પોતાની આજ્ઞાએ કરીને જે મૂર્તિ પૂજવા આપી હોય તે મૂર્તિ અષ્ટ પ્રકારની કહી છે, તેમાં પોતે સાક્ષાત પ્રવેશ કરીને બિરાજમાન રહે છે. તે મૂર્તિને ભગવાનનો જે ભક્ત પૂજતો હોય ત્યારે જેમ પ્રત્યક્ષ ભગવાન બિરાજતા હોય અને તેની મર્યાદા રાખે તેમ તે મૂર્તિની પણ મર્યાદા રાખવી જોઈએ. જો, હા, મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. અષ્ટ પ્રકારની પ્રતિમા અને જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. બોલો, આઠ પ્રકારની જે પ્રતિમા કીધી ને, આઠ પ્રકારની પ્રતિમા એ પોસ્ટમાં લખીને મોકલું છું, અત્યારે બોલતો નથી. એમાં ફાઈબર નથી આવતો, એ ધ્યાન રાખજો. આઠ પ્રકારની પ્રતિમા છે એમાં ફાઈબર નથી આવતું, પ્લાસ્ટિક નથી આવતું, એ ધ્યાન રાખજો. આમાં ગઢડા પ્રથમ પ્રકરણનું સિક્સટી એટ એટલે અડસઠમું વચનામૃત વાત કરે છે કે મારી અષ્ટ પ્રકારની પ્રતિમા અને બીજા સંત એમાં હું અખંડ નિવાસ કરીને રહું છું. જો જો ફાઈબરની મૂર્તિ તમારી પાસે હોય સેવા પૂજામાં તો તમારે વિચાર કરવાનો રહે ને આઠ પ્રકારની પ્રતિમા છે એ આ સાથે પોસ્ટમાં લખીને આવશે.
ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ને સાઠ નિષ્કુળાનંદ સ્વામી શ્રીહરિના વચનો આ પ્રમાણે નોંધે છે. હું રહીશ Vadtal ત્યાંય રે, ભક્તિ ધર્મ હરિ કૃષ્ણ માહી રે. બસ ને આવી ગયું ને. હું રહીશ Vadtal ત્યાંય રે, ધર્મ ભક્તિ હરિ કૃષ્ણ માહી રે. પ્રતિમા સ્વરૂપ એ સાક્ષાત શ્રીજી મહારાજ છે. આપણે જે સેવા કરીએ છીએ તે અંગીકાર કરે છે. તેના પ્રસંગો ઘણા બધા છે, બરાબર? એના પ્રસંગો છે એ પણ અત્યારે આપણે આમાં નથી દેવા, નેક્સ્ટ લેશું. અહીંયા કથાને વિરામ આપીએ છીએ. જય સ્વામિનારાયણ.